આપણે કોઈ એમ કહે ને તેત્રીસ અબજ આકાશમાં તારાઓ છે, આપણે ના નહીં પાડી. પણ અહીંયા બોર્ડ માર્યું હોય કે આ દરવાજાને તાજો કલર કર્યો છે, હા સુની મન્ય તરત અડશું, અડ્યા વગર નહીં રહી. બોલો ઓલા ઓલા હું આઘું પડે ને હશે આપણે હું આપણે ત્યાં ત્યાં, પણ અહીંયા કીધું કે આ દરવાજે ભાઈ અહીંયા કોઈ અડવું નહીં, તાજો કલર છે, તો આપણે હજી હજી હુકાણો નતો એટલે બોર્ડ રાખ્યું, હુકાણો નથી એટલે નકર હુકાણા ભેગું આ ન લઈ લે બોર્ડ. એક થાંભલા ઉપર ક્યાંક લખ્યું હતું તો એ પૂછતું નહોતું ભાઈ, બતાતું નહોતું, ચશ્મા છે તો થાંભલે સીડ્યો બોર્ડ વાંચવા, એને કાંઈ કામનું નહોતું એ બોર્ડ. ત્યાં થાંભલે સીડ્યો ને તો એ ત્યાં બોર્ડમાં એટલું જ લખેલું હતું, આ થાંભલાને તાજો કલર કરેલો છે, કોઈએ અડવું નહીં. આ આખો સડી ગયો હતો. બોલો એ કલર કલર થયો, બોલો કરેલો કલર એ વેઠો આવ્યો બધો. આજ અમે અચરજ દીઠા એ રૂપથી ગુણવાલા. એક ભાઈ ને જેલમાંથી ટૂંકમાં છૂટો થયો પાંચ પાંચ દસ વર્ષે, જે વર્ષે થયો તો ઘરે ઘરે આવતા હતા ને ઘરે, તો એનો દીકરો જોઈ ગયો, બાપા છૂટી ગયા ને આવે છે ઘરે, તે દોડીને આવ્યો, મમ્મી મમ્મી મારા બાપા આવે. તો ઓલો બિચારો જે આવ્યો ને ત્યાં તો ભાઈ ઉપાડો લીધો, ટાટિયો ક્યાંય ટકે ક્યાંય ક્યાં ખોટી. ઓલો પાછો વયો ગયો, મરી જવું બાકી રહેવાય નહીં, ક્યાંય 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 રોકાતા જ નથી. એટલે એક ફેક્ટરીમાં આગ લાગી ગઈ, આગ લાગી ગઈ ને એટલે લગભગ બધા મજૂર કોઈ બહાર ન નીકળી શક્યા. એટલે ભાઈ આવડો મોટો અકસ્માત થયો એટલે કંપનીના માલિકે તરત સરકારમાં વાત કરીને કીધું કે આ બધો હોબાળો થાય, કંઈક તાત્કાલિક કરો. એટલે તાત્કાલિક આના કંપનીના માલિકે દરેકના ખાતામાં વીસ વીસ લાખ રૂપિયા કંપની તરફથી નાખી દીધા. બેન ટીવીમાં જોવે, એ જે મજૂર હતો ને, વીસ લાખ રૂપિયા. ત્યાં થોડીક વાર થઈ તો ઓલો ઘરે આવ્યો, ડોરબેલ દબાયો તો બોલો કેમ તમારી કંપનીમાં તો આ બધું હળગી ગયું ને? એ કે હું માવો ખાવા બહાર ગયો હતો. હા ભાઈ ખીજાણી, તમને દસ વાર કીધું માવા બેન કરો, માવા બેન કરો, માવા એ મારી નાખ્યા, હજી માવા મૂકતા નથી. બોલો હા હા હા, એક વ્યસન આને જીવાડી દીધો. બોલો ખરેખર. હા, એક ભાઈ વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ હતો સાહેબ, વ્યસન મુક્તિ માટે. એટલે એક ડોલમાં દારૂ ભર્યો અને એક ડોલમાં પાણી ભર્યું અને ગધેડાને લાવ્યા. એટલે ગધેડે સૂંઘીને દારૂ ન પીધો, પાણી પીધું. એટલે વ્યસનવાળા, આપ જે વ્યસન મુક્તિના અધિકારીઓ હતા એ એવું કહેવા માંગતા હતા કે ગધેડાય નથી પીતા.
પછી જાહેરમાં પૂછ્યું છે, કારણ કે બધા નશા બેઠેલા હતા ને, ચાલો મિત્રો શું તમે આમાં સમજ્યા? તો એક જણો ઊભો થઈને કે ગધેડો હોય એ દારૂ ન પીવે. હવે હવે જેને સીધું જ લેવું હોય તમે શું કરો? તમે આમાં હવે આમ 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 એલા હોય, હા જ્યાં ગુણનો સાટો જ ન હોય તમે શું કરી લો? મેઘાણી આની વાર્તા થોડા લખે કાંઈ. ઓલા અધિકારીઓએ એટલા બધા કાર્યક્રમ કર્યો, ડોલું ભર્યું હો. હા ને પીધેલો ઉભો છે, સાહેબ ગધેડો હોય ને એ દારૂ ન પીવે. ઓલા સાહેબ એવું કહેવા માંગે કે ભાઈ ગધેડાય નથી પીતા, માણસ હું કામ પીવો છો કહેતા થાય. હો પણ જેને સીધું જ લઈ લેવું હોય ને લાગુ જ પડવું. એક જણો મારી પાસે આવ્યો, મને કે માયાભાઈ તમે બધા વાતો કરો, કથા સાંભળો, ભજન સાંભળો, સાત્વિક જીવન જીવો, એવું કાંઈ ન હોય. મને કે ટેસલો કરી લેવાય, એક જ વાર માણસ આવી સાંભળી લેજો, બાકી કૂચરા ને બધું આપણે થવાના છીએ. ભૂણા નહીં થાય એવું લાગે કે થવાના છીએ. દરેક યોનીમાં આપણે પસાર થવાનું, એટલે મજા કરી લેવાય. મેં કીધું એવું નથી, હારા માણસ આપણે સારું જીવીએ ને તો મેં કીધું કૂતરા થાય જ તે, પણ એ કૂતરા રિલાયન્સવાળા ના થાય, હિરોઈનું રમાડે તારી ડોહી. હા પોપટ થાય, પક્ષી થાય જ તે, પણ એક સંતની ઝૂંપડી ના થાય. એટલે જાગીને તરત રામ પોપટે સીતારામ સીતારામ. મેં કીધું આ આ માણસમાં તમે, આ માણસની યોનીમાં જ્યારે તમે આવ્યા છો ત્યારે આની અંદર સત્કાર્ય કરી લ્યો એટલે તમામ યોની સુધારવાનું કામ છે. તમારા લક્ષ ચોરાસીના ફેરા સુધારવા માટે માણસ બનવાનું છે, બાકી ભૂર્ણા થવાના જ છે. આ ગેરસમજ થાય ને ત્યાં સાહેબ ડખો થાય, ગેરસમજ જ્યાં થાય ને. એક બહુ સરસ એક ગોવિંદભાઈ પાલિયાનું એક રૂપક છે, કવિતા છે, એણે કવિતા બનાવેલી છે, કવિતા હું આખી નહીં ગાઉં, પણ ગોવિંદભાઈ એક બહુ સરસ લખ્યું, બહુ મજા આવે. ગોવિંદભાઈ પાલિયા. જો આપણે બધાય જેટલા છે ને એમાંય ભૂણા ભૂંડ જેવું કોઈ ગોબરું નહીં, પણ સાહેબ એની જેવું કોઈ તાલમાં નહીં હો. એનું હાલવાનું તાલમાં, ઘઉંવાનું તાલમાં. આપણે એમાં ખાસ કરીને આપણે રાજુલાના પાણાનો જે ઘરનો ખૂણો પડતો હોય ને શીપીરીઓનો, એ એ જે ખૂણે ઊભો ઊભો ભૂણું જે, હા હકીકત કોઈ હીરોની તાકાત નહીં એ છટકું કરી શકે, કરી દે. પણ ગેરસમજ બધાને હેરાન કરે છે. જ્યાં ગેરસમજને ઉતાવળ ઉતાવળ થઈ જાય ને. એક જણે બે ચાર કોથળી લીધી, બે કોથળી પી ગયો, એક એક કોથળી બે પેન્ટના ખિસ્સામાં નાખી, લેંઘાના ખિસ્સામાં, અને બે કોથળી પી ગયેલો એટલે એ લાલ છટકતો થઈ ગયો. અને જાણે કેમ બે ખિસ્સામાં એક એક બોમ્બ હોય, એ બે ખિસ્સામાં એક એક ઓલી કોથળીઓ ને લેંઘાના ખિસ્સામાં ઉભેલો, એમાં પોલીસની ગાડી ભાળી ગઈ.
મારા દીકરો કે બાતમી દઈ દીધી કે તો પડખે ગટર હતી, ત્રાહો ઉભો રહીને બે ખિસ્સામાં કોથળી મારીને બે ને અંગૂઠા મારીને આમ ફોડી નાખી, ગટરમાં નાખી દીધી. ઉભો રહી ગયો ટેસ્ટથી. ત્યાં પોલીસની ગાડી ઉભી રહી. એ રવજીભાઈનું ઘર ક્યાં આવ્યું? રવજીભાઈનું ઘર ત્યાં કે આગળથી બીજા ખાસામાં ચોથું ઘર. તો સાહેબને ગમ દઈને ગાડી વી ગયો. ઓલો કે હાલે એ તો એ તો એ સરનામું પૂછતા હતા, મેં ખોટી ઢોળી નાખ્યું, આ ગેરસમજમાં ઢોળાઈ ગયું, હવે તો એ માલ પાછો મળે નહીં. હવે એમાં ભૂણો આવ્યો, ભૂણો ભૂંડો અને વકરેલો, દાંતરડી અવળી થઈ ગયેલી હોય, અને એનું એનું મોઢું છે ને સાહેબ ફૂટવાલ જેવું હોય. ફૂટવાલ જેને જોયું એને ખબર હોય. અને એ થાતા થાતા એ એ ન્યા ફૂટવાલ સોટ્યો અને હરાડ એક હેરડો, કારણ કે એને નવો માલ લાગ્યો. હાવ એક હબડકો સાહેબ બીજો હબડકો લીધો તા તો ભૂરણાની આંખું મળી રમવા હમણાં, અને આમાં કાન મળ્યા રમ આમાં માથે ફરવા. ભૂરણીને થયું મારા સ્વામીનાથને તેજ આવ્યું ક્યાંથી? આ આ ભૂરણીનાને તેજ આવ્યું ક્યાંથી? હાવ સ્વામીનાથ બોલાવીશ નહીં, મને હબડકો લેવા દે. અને જ્યાં ચોથો હબડકો લીધો ત્યાં તો ભૂંડની આંખ આમ જો પગથી માથે રેમાન થઈ. હે ભૂંડણી ક્યાં ગયા કૂતરીના બધાય, કીધું ના આપણને શું છે, એક એક ડાઘાના સોયત્રા ન કાઢું તો કૂતરાનો વહ ન કાઢું તો ભૂંડણીના પેટનો નહીં. કે આજ મારી માનું ધાવણ દેખાડી દઉં. અને બજારમાં સીડ્યો, પણ સાહેબ કૂતરો દાંતડીએ સીડ્યો નથી, સીર્યો નથી. સરાળ સરાળ ખહુરિયા તો આખેલી બે ગયા કે આ આ ભૂંડ હુરા તને સીડ્યો, આમાં નો ઝપટમાં ન અવાય. એક શેરીમાં કૂતરો ન મળે. ભૂંડને કીધું જોયું ભાઈડાના ઝપાટા, પણ કે સ્વામીના ઢીલા પડો, આપણે ન કરાયો. નહીં નહીં, હજી બોલાવી લે, ડાઘા હોય ગમે એ બોલાય. અને બરોબર તાનમાં ભૂંડો ઉભેલો અને એમાં ખાલી સરદારજીની આગેલી પાઘડી દેખાણી. સરદારજીની પાઘડી દેખાણી ને આનો ઉતરી ગયો. ભૂંડને કે સ્વામીનાથ, સ્વામીનાથને દીકરી થામાં નીકળાય, તારો ડોહો આવે, આગળ પગમાં દોરી અને ચારસો હાથમાં વૈયા દવાના થઈ. આનો ઉતરી ગયો ને એ એ તમને આમ જો હિમાલયમાં વયો ગયો. બાવળની કાટમાં લઈ આમ મોઢું રાખીને કાન કરીને જોવે. તા ઓલો બોલ્યો સરદારજી, તાળા કુશી રિપેર કરવા જા, પાછી ગેરસમજ થઈ. બોલો, આને એમ કે પકડવા વાળો આવ્યો, તો તાળાકુશી વાળો નીકળ્યો. હ, એટલે જીવનમાં જ્યાં ગેરસમજ થઈ જાય ત્યાં પણ તકલીફ પડતી હોય છે, અને જ્યાં ભરોસો ન રહે ત્યારે પણ માણસને ગેરસમજ થતી હોય છે. એટલે જેના ઉજળા વિચાર હોય, અતિ રૂડી ઓલી બગલા કેરી પાંખ જો, કોયલ બોલે ને જગ રીજે, રૂપથી ગુણ વાલા. વાત એ હતી સાહેબ, એક નાનો એક મને પ્રસંગ ગમે છે. ગુણ કોને કહેવાય? ગામ ગરાવાળો માણસ, એક બહુ સરસ પ્રસંગ યાદ આવ્યો કહું સાહેબ. ખાનદાનીમાં ખોરડું વયું ગયેલું છે. નાનપણમાં બાપ મરી ગયેલું, બાપનું નામ અવડું મોટું, દાદાનું નામ અવડું મોટું, સાહેબ રોટલે ઘર ખરસાઈ ગયેલું. જ્યાં સુધી પંદરની પંગત ન બેહે ત્યાં સુધી એના બાપને રોટલો નહોતો ઉગતો. ગામનો ગરાહ વયો ગયેલો, ગામની જમીન પણ વેચાઈ ગયેલી. અને પોતાના જૂના, જો મેઘાણી લખે છે આ વાત સાહેબ, પોતાના ઘરની ઓહરીએ થાંભલીને ટેકો દઈને બાવીસ વર્ષનો યુવાન, હજી મૂછનો દોરો ફૂટ્યો છે સાહેબ, કાગળ વાંચે છે. કાગળ આવ્યો છે, કાગળમાં લખ્યું છે, સાંભળજો આ વાત હો. કારણ નાનપણનું વ્યવહાર થઈ ગયેલું અને આવો જ કંઈક રોગશાળો ત્યારે આવેલો મરકી જેવો, એમાં મા બાપ બે ગુજરી ગયેલા. પણ ખોરડું ખાનદાન ને સાહેબ, એટલે ઓલા લોકો હવે આ એક જ હતો, જમીન જાયદાદ તો હતી નહીં કાંઈ, પણ થોડો ઘણો સંબંધ પકડી રાખવા કાંઈક બાનું તો જોવે ને સંબંધ તોડવા માટે. એટલે હવે મેઘાણી આ બધી ચોખવટ નથી, હું એક આ વાત કરું છું કે આ આ માટે ટપાલ ન્યાલી પત્ર કાગળ આવે છે. અને આપણે હવે જમાય કે કોઈ બોલે છે, પહેલા તો ભાણેજ જ કહેતા, ભાણુભાઈ અંદર લખેલું, ભાણુભાઈને માલુમ થાય આવતી બીજ સુધીમાં એક હજાર કોરી, એક હજાર રાણી સિક્કો લઈને અહીંયા આવી જજો. બીજ પછી જો આવશો તો અમે સંબંધ પૂરો કરી નાખશું, માટે મહેરબાની કરીને પછી ક્યારે આવતા નહીં. ઓલાએ નક્કી કરેલું કે હજાર કાઢશે ક્યાંથી, આ રૂપિયો તેથી મળે નહીં સાહેબ, હજાર કાઢવા ક્યાંથી? અને ખાનદાન માણસનો દીકરો ને કે આ હા સંબંધ તૂટે નો વાંધો નહીં, પણ પરગણામાં વાતું થાય ફલાણાનો સંબંધ તૂટી ગયો. આ એક એક કિંમત હતી ને સાહેબ. હવે હા બોલજો, નગર શેઠની પેઢીએ ગયો. શેઠ આવો ભાઈ, કારણ કે ઓળખતા હતા કોનો દીકરો છે, શેઠ ઓળખતા હતા.
બોલ મારા બાપ, એક હજાર રૂપિયા જોઈએ. હજાર? હા શેઠ. પણ ગાંડાભાઈ શેના ઉપર આપું તને? તારે તો એક ખોરડું છે ગામમાં, હવે બાકી તો જમીન છે નહીં, શેના ઉપર હું ધિરાણ કરું? હવે છોકરાની આંખમાં જળજળી આવ્યા. સાહેબ સાંભળજો, મારા બાપની ખાનદાની ઉપર મારે જોવે છે, એ ગીરવે મૂકવીશ મારા બાપની ખાનદાની. જો તું મારા બાપને ઓળખતો હો. એટલે ત્યારે શેઠે કીધું કે તારા બાપને નહીં, તારા બાપાના બાપાને ઓળખ દોસ્ત. ના નહીં પાડું, ઊભો નહીં થવા દો, પણ વાણિયાનો દીકરો ને એક બે લીટી લખી લઉં કે લખી લ્યો. હા ભળજો, વાત હવે શરૂ થાય છે. શું ખુમારી સાહેબ પડી છે વાતોમાં. પત્ર લખ્યો, દસ્તાવેજ. કોક દી સમય મળે ને તો આખી વાર્તા વાંચવી હોય. ઝવેરચંદ મેઘાણીના દસ્તાવેજ નામનો આ પ્રસંગ છે. દસ્તાવેજ લખાણો કે દસ્તાવેજ કરી લો કે આ લખી લ્યો, લખાણો પત્ર. એટલે શેઠને જે લખવું હતું એ લખીને કીધું લે કરી નાખશે, વાંચી લે. હવે સાંભળજો સાહેબ, વાંચ્યું માણસ. એમાં લખ્યું હતું, ફલાણા ભાઈનો હું દીકરો શેઠ પાસેથી એક હજાર રૂપિયા લઉં છું, મારા લગ્નના પ્રસંગ છે, પણ જ્યાં સુધી હું આ એક હજાર રૂપિયા નહીં ભરું ત્યાં સુધી પરણેતરને જઈને મારા ઘરે લાવું છું, એ જ્યાં સુધી હજાર ન ભરું ત્યાં સુધી કાંઈ મારી બેન હશે ને કાંઈ મારી મા હશે. સાહેબ અંધારા આવી ગયા યુવાનને, પણ બાપના નામ ઉપર સાહેબ સહી એ શેઠ એમ પણ લે કરી સહી. હજાર આપ્યા, લગ્ન ટૂંકમાં થયા. પુરુષ કોઈ દી મળવા આવતો, પણ ઓલી ખાનદાન બાપની દીકરીઓ સાહેબ આવીને તો પછી ખોરડા હણગારવાના હતા, કારણ કે અહીંયા તો માયે નહોતી ને બેને નહોતી સાહેબ. પણ ખાનદાન બાપની દીકરી પરણીને આવી, પેલા તો સાહેબ એને ખોરડાને હણગાર્યું, ઓળીપા કર્યા, ઘરે ઘરે ગાર્યું કરી. પંદર પંદર દીના વાણા વયા ગયા અને એની માથે કહેવા ગયો, સાહેબ ચોમાસું આવવાની તૈયારી. અખાત્રી ગઈ, ગણેશચોથ ગઈ, વૈશાખ ગયો, પણ ઓરડાની અંદર પુરુષ સુવે છે તો વચ્ચે તલવાર મૂકીને સુવે છે. બાઈ સમજી ગયેલી તલવાર પડી છે ને, મારે તલવારને અડાય નહીં, આમાં કંઈક ભેદ છે. પણ સાહેબ એક દી રહેવાનું નહીં. એક દી એટલું કીધું, સાંભળો છો? કે હા બોલો ને. ખાલી દીવો સાક્ષી છે હો સાહેબ ઓરડામાં.
કાંઈ બોલું તો વાંધો નહીં? કે ના બોલ ને. ત્રણ ત્રણ મહિના માથે લેવી ગયા છે, મારા બાપે હજાર લીધા એનું વેરવાળો છે. અરે ગાંડી, તારો બાપ મારો મામો છે, હું શેનો વેરવાળો? તક તલવાર કેમ આડી મૂકો છો? અણગમો છે? અને અણગમો હોય તો તો તમે આ સમયમાં હજાર રૂપિયા ભરો નહીં, અને કામ મારા બાપે લીધેલા રૂપિયાનો વેર વાળો છો, ન કહો તો તમને બ્રહ્મહત્યાનું પાપ છે. આજ મારે ખુલાસો જોવે, પણ હું મારી લાશ જાય મારા બાપને ઘેર, હું જાય નહીં પાછી. તારા ગાર ગોળીપા કરી કરીને ભાવ કાઢી નાખી, પણ તારું ખોરડું મૂકીને જાય નહીં, કામના ખોરડામાં ભંડારી દે. ચોખવટ કરો. આજ દસ્તાવેજ કાઢે છે પુરુષ, લ્યો વાંચી લ્યો. દીવાને અજવાળે જ્યાં એની પત્નીએ વાંચ્યું કે એક હજાર રૂપિયા ન ભરો ત્યાં સુધી કા મા હશે અને કા બહેન હશે. હા, ધણી વાત ન કરી તે મને એમ કરી અને ડોકમાં હાથ નાખ્યો અને ત્યાં એના ધણી કે હા હા તારા ઘરેણા વેચી અને પછી જો હું ભરું એવો હું નમૂલો માણા નથી, એ તો મારા કાંડાના કવશે હું ભરીશ. તાક હું ઘરેણા વેચી અને શેઠને ભરવા હાટું ઘરેણા નથી કાઢતી. કે તો કે આલે આ ઘરેણા, આના બે ઘોડા લ્યો. તમારી પાસે તો પુરુષનો પોશાક છે જ, પણ એક મારા માટે પુરુષનો પોશાક લ્યો. તમારા માટે તો સાફો છે, પણ એક મારા માટે પણ સાફો લ્યો. અને તમારી પાસે તો આ તલવાર છે, પણ એક મારા માટે તલવાર નો. અને બે ભાઈબંધથી નીકળી જાય પરદેશ કમાવા માટે. અને એક હું ને એક તમે બે જ ખબર પડે, બાકી દુનિયાને ખબર ન પડે કે આ સ્ત્રી છે કે પુરુષ છે. અને એવી રીતે ન જોયું તો તો ભારત વર્ષની સ્ત્રીની મને આણ છે. સાહેબ બે આવી રીતે હવારમાં તૈયાર થઈને નીકળ્યા. વિધાતા ગોથું ખાઈ ગઈ કે મેં આને સ્ત્રી બનાવી હતી પુરુષ બનાવ્યો હતો? સાહેબ વિધાતા ગોથું ખાઈ જાય પછી શું ઘટે એમાં? અને બે જણા ઘોડલી રમાડતા રમાડતા બે ના મોઢાના તેજ કંઈક જુદા લાગે અને એમાં બાદશાહ હામાં મળે છે. અને આવા બે તરવરિયા યુવાનને જોયા કે જવાનો ક્યાંના છો? ફલાણા ગામના. કઈ બાજુ? ખબર નહીં. શું કામ નીકળ્યા છો? કામ માટે. મારી ચાકરી કરશો? પણ ચાકરી કરવા નીકળ્યા છે. આવી જાઓ મારા જનાન ખાને, મારા મહેલની ચોકીદાર તરીકે. અને બે જણા ચોકીદાર તરીકે સાહેબ રાખી દીધા. અને એમાંય બરોબર તમને કહું ને કે આહાડ અને આહાડની જાય એલી મંડાણી. અને બે જણા રાતના ઝરૂખા ઉપર એમ કહેવાય કે એક આ ખૂણે ને એક આ ખૂણે ઉઘાડી તલવારે ચોકિયું કરે છે.
સ્ત્રી છે ને સાહેબ, વરસાદની હેલી મંડાણી, રાતનો બપૈયો પીયું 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 બોલે છે અને આખરે આયે નવોઢા છે સાહેબ. સ્ત્રી થોડીક થરેરી પણ પાછા ડગલા લીધા. હાય હાય આગળ મારે વર્ષા ઋતુ મને પાસે લઈ જા. અને પછી બપૈયાને કહે છે, બપૈયા પિયું પિયું ન બોલ, પિયું પરદેશ. આ હામો નથી, પરદેશ માનીને બેસ. અને દુહાનો અંતરાનું પૂરું થવું, બેગમનું જાગવું, જાતવાન ભેદવાન બાઈ શબ્દને સમજનાર બેગમ સમજી ગઈ કે આ બેયમાં ભેદ છે. બાદશાહને જગાડે છે કે કોને રાખ્યા છે? કે બે યુવાનો બરાબર? કે બરાબર, પણ ભેદ છે. બાદશાહે કીધું ભેદ હોય તો કટકા કરો. તો કટકા કરવાનો ભેદ નથી, હાંધવાનો ભેદ છે. શબ્દની મારા મારી સાહેબ, જહાપના આ કટકા કરવાનો ભેદ નથી કે તો કે એક વિજોગણ છે અને એક વિજોગી છે. હવારમાં રાજ મહેલમાં બોલાવ્યા, પોતાના મહેલમાં, સભામાં નહીં, બેયને બોલાવ્યા કે સાચું કયો તમે કોણ છો? કે જ્યાં આપના બાદશાહ સલામત. કે તમે જ કહેતા ને કે અમે બે ભાઈઓ છે. કે હા ભાઈઓ, પણ મામા ફૂઈના, મામા ફૂઈના બે ભાઈઓ છે. ભારું હું એને ફૂઈનો દીકરો છું, એ મારા મામાનો દીકરો છે. કે ના, હજી ભેદ છે, પણ તે ઓળખાતા નથી. એટલે એની પરીક્ષા કરવા માટે સાહેબ દૂધ ઉકળતું મૂક્યું અને બે જણાને સામે દૂધ મૂક્યું એમણે, અને પછી વાતવે ચડાવી દીધા અને એમાં દૂધ ઉભરાણું અને એકથી કહેવાય ગયું દૂધ ઉભરાય છે. અને ત્યારે કીધું તો તું સ્ત્રી જુઓ. અને ભેદ ખુલ્યો. અને પછી બાદશાહે કીધું હવે વાત કરો, તમે હવે મારા પરિવારના છો, હવે મને વાત કરો. દસ્તાવેજ દેખાડે છે કે આ મારો દસ્તાવેજ, એટલે બે કમાવા નીકળ્યા છે. રાજાએ કીધું, બાદશાહે કીધું કે અત્યારે જ ભરી દઈ. તક ઉપકારથી ભરાય એવો વાત નથી, સમય આવે તો જ થાય, એમાં બીજું કાંઈ ન થાય. અને પછી અતિ ભરોસો બેઠો, બેયને પોતાના અંગરક્ષક તરીકે રાખ્યા. આજ જંગલમાં સિંહનો શિકાર કરવા બાદશાહને આવવું, બાદશાહનું નિશાન ચુકાણું અને ઘ્યા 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 કરતા હાવજ એમ કહેવાય કે બાદશાહની માથે જ્યાં તડપ મારવા ગયા ત્યાં તો ચકર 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 થતી એમ કહેવાય કે બરસી છે એ હાવજના કાળજામાં પડવી, હાવજનો ઘા થાવો, એ બરસીનો ઘા કરનાર કોઈ નહોતું, ઓલી બાય હતી અને રાજાને બચાવી લીધો. અને પછી રાજા પોતાના રાજભવનમાં લઈ જઈને કીધું કે આમ તમને ન દેવાય પણ ઇનામ તરીકે દેવાય ને તમને બે જણાને મારા તરફથી પાંચ પાંચ હજારની પેરામણી કરું છું અને હવે અનુકૂળ હોય તો આ દરબાર તમારો છે, નહીતર મારા બાપ તમને રામ રામ, તમારી જે કંઈ જમીન જાયદાદ વેચાણી પાછી લઈ લ્યો. અને રાજાને હજાર ભરી ગયો. મારો કહેવાનો અર્થ એ છે કે એ રીતે હજાર લઈને દસ્તાવેજના કાગળ ફાડ્યા હોય, આ ગુણની વાત છે, આમાં રૂપની વાત નથી. મારો કહેવાનો સૂર એ છે. એટલે માણસમાં ગુણ જોવે છે, એટલે કહીને ગુણ ઈ તો ગોખ્યા કરે, અવગુણ ભૂલી જાય કાગા ઈ તો કહેવાય ઓલા મોટા મનના માનવી. પણ ગુણ માથે ગુણ કરે ઈ તો વ્યવહાર વટ. ગુણ માથે ગુણ કરે ઈ વ્યવહાર વટ, પણ અવગુણ માથે ગુણ કરે ઈ ક્ષત્રિયા વટ સાહેબ. હે, ઈ માણસ ખરાબ કરતો જતો હોય પણ આ માણસ એ ખરાબ ન કરે. ઓલો કેમ વીચી તણાતો જતો હતો ને એક સંતને વીચી તડપતો હતો, પાણીમાં તડફડિયા મારતો હતો, એટલે સંતને ધ્યાન ગયું કરે રે બિચારો તડફડે મરી જશે. એટલે સંતે જાય વીચીને બચાવવા માટે હાથ નાખ્યો, પણ વીચીને તો સ્વભાવ હોય ને ડંખ મારવાનો, વીચીએ ડંખ માર્યો, ઝટકો લાગી ગયો હાથમાં લઈ, વીચી પડી ગયો, પાછો મળ્યો પાણીમાં તડફડ થવા, પાછો હાથ નાખ્યો, પાછો ડંખ માર્યો, પાછો વીચી હાથમાં લઈ મુકાઈ ગયો, પાણીમાં પડ્યો. ત્રીજી વાર હાથ નાખવા ગયા ત્યારે સામે ઉભેલા એક વ્યક્તિએ કીધું, મહારાજ માફ કરજો, આપકો પતા નહીં હોગા એ બીચુ હૈ, ઉસકા સ્વભાવ હૈ કાટને કા. ત્યારે સંતે કીધું હતું, મુઝે પતા હૈ વો બીચુ હૈ, ઉસકા સ્વભાવ હૈ કાટના, મેં એક સંત હું, મેરા સ્વભાવ હૈ તારના. મારાને બારો કાઢવો, એ જો એ ઝેરી જો એનો સ્વભાવ ન મૂકી શકતો હોય તો હું સંત કેમ સ્વભાવ મૂકી શકું? એ તો ડંખ મારે, એમ અમુક ડંખ મારશે જ, આપણે આપણો સ્વભાવ ન છોડી દેવાય સાહેબ. એટલે જીવનમાં હસમુખા હેતાવળા મરકીને કાઢે વેણ, બસ માણસ હસમુખો થાય, આનંદી થાય.